નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
અટલાદરા વિસ્તારમાં પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીને નીલકંઠ નગરમાં પીવાના પાણીની જગ્યા પર ગટરનું પાણી આવે છે. સાથે જ પીવાનું પાણીની જગ્યાએ ગટર વહે છે, ત્યારે આ વિસ્તારમાં રોગચાળો વકરવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કોર્પોરેશનને સમગ્ર બાબતની જાણ કરવામાં આવી છે, તે છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકો રોષે ભરાયા હતા. સાથે જ લોકોએ મોરચો માંડી કોર્પોરેશનમાં હલ્લાબોલ કરવાની તૈયારી દર્શાવી છે. સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે.
ડોલ ભરી એ ડોલ.
મને લઈ લો. આખું લઈ લો પાણી, કાળું પાણી. કેટલા દિવસથી આવે માસી?
તો બાબા કેટલા દિવસથી આવ્યો બાપા, મહિના 2 મહિના ઉપર થઈ ગયો.
મહિનો થઈ ગયો? મહિનો, 2 મહિના,
વરસાદ પડતો હતો ને તારનો,
2 મહિના થઈ ગયા. ચાલ બાય. હા,
વરસાદ પડતો હતો ને તારનો આવો આવે પાણી આગળ અમે પંચાયત
ચાલ આવું લઈ લે. ચાલ, આવું આવું વિડીયો લઈ લે. તમને બતાવવાનું તો બતાવો, જલ્દી આવજો ફાસ્ટ. આખી સોસાયટી કઈ બી ડોરું પાણી છે,
લાઈવ નળ છે, ડાયરેક્ટ ગટરનું પાણી છે, ડાયરેક્ટ લાઈવ પાણી છે.
વાંધો નહીં.
એકદમ ગટર પાણી, ડાયરેક્ટ ગટરનું પાણી આવે છે.
ગટરનું પાણી.
કેવી રીતે પીવાનું છે, કેવી રીતે કરવાનું છે?
2 મહિનાથી
ગંધ.
મને લઈ પ્રમુખ સ્વામી કુટીરમાં 2 મહિનાથી ગટરનું એવું એકદમ ગટરનું પાણી આવે છે.
હા.
તમને બતાવું, કોર્પોરેશનનો અનગઢ વહીવટનો તંત્રનો નમૂનો બતાવો. આવો, આ ગટરનું ઢક્કન બતાય. આ ગટરનું ઢક્કન જો, આ ગટર ફૂલ થઈ ગઈ છે.
હા.
એટલે આ જ પાણી કોર્પોરેશનનું પીવાનું પાણી લોકોના મિક્સ થઈ રહ્યું. બરાબર, આ બાજુ લાવ્યો. અને લોકોના બાજુમાં જ સોસાયટી છે, ઘરમાં પીવાનું પાણી ચોખ્ખું આવતું નહીં, ગટરનું પાણી, અને ચોખ્ખા પાણીનો વેડફાટ થાય છે. છેલ્લા મહિનાથી આ વેડફાટ થઈ રહ્યો. વિચાર કરો તમે, એક મહિનાથી વેડફાટ થઈ રહ્યો છે.
છેલ્લા 2 મહિનાથી આ પાણીની અને ગટરની લાઈનનું પાણી મિક્સ થાય છે. છેલ્લા 2 મહિનાથી ત્યાં કોર્પોરેશનમાં પણ જાણ કરીએ છીએ, ત્યાંથી પણ અઠવાડિયા ખાડો ખોદીને આવી ગયા, એવો ને એવો જ ખાડો રાખ્યો છે, કશું કોઈ કરતું નથી. અને પાણી છેલ્લા 2 મહિનાથી આવે છે, પણ એનો કોઈ નિકાલ જ નથી. કમ્પ્લેનો કરી કરીને થાકી ગયા છે, પણ નહીં આવે.
કઈ સોસાયટી છે?
પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી.
કોર્પોરેશનના અનગઢ વહીવટનો ઉત્તમ નમૂનો કે એકદમ એકદમ ગંદુ પાણી સોસાયટીમાં આવે છે અને બાજુમાં જ, સોસાયટીની બાજુમાં જ એકદમ ચોખ્ખું પાણી પીવાનું એ ગટરમાં જઈ રહે છે. વિચાર કરો હવે કેવું કેવું નમૂનો કે પીવાનું ગટરનું પાણી ઘરમાં જાય અને પીવાનું પાણી ગટરમાં જાય. કેટલું કેટલું સુંદર આયોજન વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું. આ સોસાયટીવાળા રોડથી તો થાકી જ ગયેલા, રોડ તો નથી જ બનાવ્યા લોકોનો, પણ ઉપરથી પીવાના પાણીની બી તકલીફ આલ દીધી. એટલે કહેવાનું શું અધિકારીઓને તો શું કહેવાનું, કઈ થોડી બી શરમ નથી એ લોકોને. જો આનું વહેલી તકે નિવારણ નહીં આવે, આ સોસાયટીમાં મોરચો લઈને અને આ પાણી લઈને અધિકારીની ટેબલ પર જઈને એને પીવડાવીશું આ પાણી, ગટરનું પાણી. વહેલી તકે આનું નિવારણ લાવે કોર્પોરેશન. હા, બોલો.
આ પાણી વગર અમે આ તરસીએ છીએ. પાણી કઈથી લાવવાનું અમારે? આવો ગંદો પાણી આવે 4-5 મહિનાથી. હરાન હરાન થઈ ગયા. આજે હારો આવે, કાલે હારો આવે, પણ આખા ઘરના અમારા બીમાર થયા. આખી સોસાયટીમાં આવો આવે.
આ કઈ સોસાયટી છે?
પ્રમુખ કુટી સોસાયટી છે અમારી. અને અમે હરાન હરાન થઈ ગયા. અમારે ઝાડાનું ઉલટીઓ છોકરાઓને થાય છે. હવે.
Subscribe now and press the bell icon. Never miss an update.